જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો શું મિત્રો, તમે રાતની વધેલી આ ખીચડી ફેંકી દો છો? તો આ વિડીયો જોયા પછી એવું નહીં કરો. તો સૌપ્રથમ એક ડુંગળી લઈ લઈએ, તેને ઝીણી ઝીણી સમારી લઈએ. ત્યારબાદ એક ટમેટું લેશું, તેના પણ નાના નાના ટુકડા કરી લઈશું. સાથે સાથે મરચું લઈશું અને તેને પણ ઝીણું ઝીણું સુધારી લઈશું. અને તેની સાથે 7-8 લીમડાના પાન અને એક લીંબુ લઈ લઈશું. તો હવે એક પેન ગેસ પર રાખશું, તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ ગરમ થઈ ગયા પછી તેમાં 1 મોટી ચમચી જેટલા રાઈના દાણા, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, લીમડાના પાન, લીલું મરચું અને ડુંગળી નાખી દઈશું અને તેને સોતે કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે ડુંગળીનો કલર થોડો ગુલાબી થઈ ગયો છે, એટલે કે તે ચડી ગઈ છે. તો હવે તેમાં સમારેલા ટમેટાં એડ કરી દઈશું અને ફરીથી હલાવી લઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર એડ કરશું. તો હળદર તમે તમારી રીતે નાખી શકો છો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરીશું. વધુ કે ઓછું તમારા ટેસ્ટ પ્રમાણે નાખીશું. ત્યારબાદ બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે મસાલો નીચે ચોંટી ન જાય. હવે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે તેને સારી રીતે મિક્સ કરશું અને થોડી વાર માટે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવવા રાખજો, નહીતર મસાલો તળિયે ચોંટી જશે. તો થોડી વાર થઈ ગઈ છે અને ધીમે ધીમે તેલ ઉપર આવવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે બધા મસાલા આપણે એડ કરી દીધા છે અને સુગંધ પણ એકદમ સરસ આવવા લાગી છે. ત્યારબાદ આપણે તેમાં 2 ગ્લાસ જેટલી ખાટી છાશ ઉમેરી દઈશું અને તેને હલાવી લઈશું. હવે તેને હાઈ ફ્લેમ પર ઉકળવા દઈશું અને માથે થાળી અથવા તો ઢાંકણ ઢાંકી દઈશું.
ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ કે છાશ એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. તો હવે તેમાં એક ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું અને સાથે તમે ખાંડ પણ એડ કરી શકો છો, જો તમને ખાટો મીઠો સ્વાદ પસંદ હોય તો. હવે તેમાં રાતની વધેલી ખીચડી છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ખીચડી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને તેમાંથી દાણા છૂટા પડવા લાગ્યા છે. તો આપણે તેને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. તો જ્યાં સુધી ખીચડી કૂક થાય છે ત્યાં સુધીમાં તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી મારા નવા વીડિયો તમે આસાનીથી જોઈ શકો. અને મને કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટમાં સજેસ્ટ કરો. તો હવે અંદાજે 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ખીચડી તૈયાર છે. તો હવે તેમાં આપણે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ. ગરમ મસાલો ટોટલી ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને આપણી ખીચડીમાંથી સરસ મજાની સુગંધ આવવા લાગી છે. તો છે ને એકદમ જોરદાર. તો ત્યારબાદ આપણે આપણી ગરમા ગરમ ખીચડીને એક બાઉલમાં સર્વ કરી લઈએ. આ ઠંડીની ઋતુમાં આપણને ગરમા ગરમ ખીચડી ખાવાની બહુ જ મજા આવી જશે.